ધીમે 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 જઈ રહ્યો છે સુદામો, ધીમે ધીમે જઈ રહ્યો છે. હવે તો થાકી ગયો. ભગવાને ગરુડને આદેશ કર્યો, જાઓ મારા મિત્રને લઈ આવો. અને સુઈ ગયો છે સુદામો રસ્તામાં. આજે આપણી એક ભાષામાં કહું તો ભગવાને ગરુડ એટલે એનું વાહન આપ્યું, અને આજની ભાષામાં કહું તો મિત્રએ મિત્રની ગાડી આપી દીધી કે જા, આ મારું વાહન લેતો જા અને મારા મિત્રને લઈ આવો. દેવું બહુ અઘરું છે હો, દેવું બહુ અઘરું છે. હું તમને વારંવાર કહું છું. અને આ ગ્રામજનોએ જે આ કથામાં ખોબે ને ખોબે દીધું છે ને, એ ચામડું ચીરીને દેવા જેવું છે. બહુ અઘરું છે બાપ, દેવું બહુ અઘરું છે. હે, તમે જોવ તો ખરા, 15 દિવસમાં આયોજન થઈ ગયું ને આજે આપણી કથાએ પૂરી થઈ જશે. મારા જીવનમાં મેં ઘણી કથાઓ કરી, આવું મેં પહેલી વાર જોયું. કથાએ પૂરી થઈ જાય 15 દિવસમાં આયોજન સાથે. અને એ પણ ભવ્યાતિ ભવ્ય આયોજન. સુદામાજીને લઈ અને ગરુડ ગયા છે અને દ્વારકામાં મૂકી દીધા છે. જોવે છે, પૂછે છે કે કૃષ્ણનો મહેલ ક્યાં છે? કૃષ્ણનો મહેલ ક્યાં છે? બધા વિચારે છે કે આ કૃષ્ણનો મહેલ, દ્વારકાધીશનો મહેલ, આ બ્રાહ્મણને ખબર નહીં હોય. અને કીધું કે જો ઓલો સામે દેખાય નહીં, શું ધોળી ધજા ફર ફરે દેખી હૃદય ઠરે.
ધોળી ધજા ફર ફરે દેખી હૃદય ઠરે.
52 ગજની જે ધજા ફરકે છે ને એ કૃષ્ણનો મહેલ છે. અને એ જોતા સુદામાએ જોયું આમ ને શું થયું? એ પછી ભાવ વિભોર બની જાય છે રે. પછી
ભાવ વિભોર બની જાય છે રે.
જુઓ સુદામા.
દ્વારિકા જાય છે.
ઓ જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
જોવે થોડી ધજા ફરફર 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 થઈ રહી છે. અને પ્રિય ભાગવતજી એવું કહે છે, વાલા શ્રોતાજનો, આમાં ક્યાંય લખેલું નથી કે સુદામાને કોઈ જગ્યાએ ક્યાંય કોઈએ રોક્યા હોય. કૃષ્ણની નગરીમાં બ્રાહ્મણો જેટલું સન્માન તો કોણ આપશે? એવું માન હતું બ્રાહ્મણોનું ત્યાં. અને આજે છે ને, આજે છે. અને એક દ્વારપાલે સમાચાર આપ્યા કે તમને એક બ્રાહ્મણ મળવા માંગે છે અને કહે છે તમારો મિત્ર છે, મિત્ર છે. એટલે તો કીધું છે, મિત્ર એસા કીજીએ ઢાલ સરીખા હોય. હે, એવો મિત્ર હો જો ઢાલ બનીને ઉભો રહીએ ને દુઃખમાં આગળ આગળ આગળ, સુખમાં આપણી વાહે આયલો આવે. અને જ્યારે દ્વારપાળોએ કીધું કે બ્રાહ્મણ છે અને એનું નામ સુદામા છે ને ભગવાને દોટ મૂકી છે. આયો, ભગવાને દોટ મૂકી છે, મારો સુદામો, મારો સુદામો, મારો સુદામો. ભગવાનને તેડી લીધા ભગવાને સુદામાને. અરે સુદામા, ક્યાં હતો તું? ભગવાને તેડી લીધો, મારો સુદામો, મારો સુદામો, મારો સુદામો. અને ભગવાને એની ગાદી પર બેસાડી દીધો, સિંહાસન ઉપર. સુદામા. અને ચિંતનકારો એવું કહે છે કે ભગવાન આખા ભાગવતજીમાં બે વખત રોયા. એક વ્રજ છોડ્યું તેથી, કાલે વ્રજ છોડીને એ કનૈયો ગયો ને ત્યારે ભગવાન એટલું બધું રોયા છે. અને પ્રિય ભાગવત એવું કહે છે કે પાની પરાત છુયો નહીં, નૈન કે જલસે સુદામા કે પેર ધોયે. ગંગા જળ લાવો, જમના જળ લાવો, અષ્ટપટરાણી બધા જ બધું લાવે, પણ એટલું બધું ભગવાન રોયા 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 કે સુદામાના ચરણ ધોવાઈ ગયા. પાણી પરાત કો છુયો નહીં. અને એની આંખોમાંથી એટલા બધા આંસુ વહી ગયા, વહી ગયા કે એમાંથી સુદામાના પગ ધોવાઈ ગયા. ભગવાન બે જ વખત રોયા છે. અને katha તો એવી બતાવે છે કે સુદામાના કાંટા કાઢે છે, કાંટાઓ. ભગવાન કાંટા કાઢે છે.
પછી તો સુદામાને સ્નાન આદિ કરાવી, સરસ મજાના વસ્ત્ર પરિધાન કરાવી અને બંને મિત્રો વાતો કરે છે.
એક રે ઘડી રે કનૈયા એ જુદા નવ પડતા રે, એક રે કનૈયા, એક રે ઘડી રે કનૈયા એ આપણે જુદા નવ પડતા રે. હવે જુગ જુગ ના વાયા વાલા મારા વાણા રે, એ હામુનો જોયું એ શ્યામળા રે.
એક સમય હતો ને આપણે બે ઓલી વાતો કરે છે હો, આપણે ઓલા ગુરુના આશ્રમમાં ભણતા અને આમ આમ જો આમ જુદા નતા પડતા બે. અને હવે જુગ જુગના વાણા વાઈ ગયા, આપણે મળતા એ નથી. અને ઘણા સમયથી હું કહું ને કે આજ 15એક વર્ષથી હું કદાચ મોખાણામાં આવી અને વયો જાતો, એક માતાજીએ દર્શન કરીને, એટલે માતાજીએ વિચાર્યું કે હવે તને હું અહીં 10 દી રાખું, જો તું હવે. હા, વાણા વાઈ ગયા આટલા બધા. અને કીધું હે કનૈયા, હે કનૈયા, હે. પછી બંને મિત્રો વાતો કરે છે, વાતો કરે છે, વાતો કરે છે. અને જે ઓલી ચણાની વાત છે ને, ચણાની, એ વાત કંઈક અલગ રીતે કરવામાં આવી છે કે એ ચણા જે ખાય એ દરિદ્ર થઈ જાય, એટલે ભગવાને કૃષ્ણને ન ખાવા દીધા. સુદામો ખાઈ ગયો એવું કઈ છે જ નહીં મારા બાપ, એવું કાંઈ નથી, કાંઈ નથી, નથી ખાઈ ગયો, ઈ નથી ખાઈ ગયો. પણ કે જો આ કૃષ્ણ ખાઈ જાય ને તો મારા મિત્રને દરિદ્ર થવા દેવો નથી, એટલે પોતે ખાઈ ગયો. અને પછી સુદામાને પોતાના સિંહાસન ઉપર બેસાડ્યો છે ને એક પછી એક, એક પછી એક સુદામાને પગે લાગતા જાય, પગે લાગતા જાય. મને કેમ ઓલા નોતરા આવે કાંઈ એમને હું કહું હવે રેવા દ્યો, હવે રેવા દ્યો, હવે રેવા દ્યો, નોતરા નોતરા નોતરા. હે સુદામો કે હવે કૃષ્ણ એક કામ કર, તું દ્વારિકાનો રાજા છે ને, તું મને પગે પડી લે એટલે બધાનું આવી જાય. અને ભગવાન કૃષ્ણ દ્વારિકાનો નાથ જગત ધણી એ દિવસે સુદામાના પગમાં પડી ગયો અને સુદામાએ કીધું કે આયુષ્માન ભવ.